હોય. આટલા પૈસાવાળા જગતમાં બેઠા પણ નહીં, આ હાથ નો આવે. અને એવો પુરુષ છે કે જન્મા પછી આવે છે ને મૃત્યુ પહેલા એ પુરુષ વયો જાય છે. દસેય દ્વાર બંધ કરી ઘોડે સવાર કરી અને નીકળી જાય. આનું ભજન કરવાનું શરૂ કર્યું છે. આને નક્કી કરી લે. આમાં મોટા મોટા મહીપતિ મુંજાણા પ્રભાતે કરતા પોકાર, ભક્તિ કરતા આનો ભેદ મળે નહીં, ખેલ છે ખાંડાની તાર. આપણે કહેવી કે અમે ભક્તિ કરવી છે ને અમે પરિપૂર્ણ સેવી. પરિપૂર્ણ તો મારો સદગુરુ સાહેબ એક છે, બીજું બધું અધૂરું જ્ઞાન છે. ડૉક્ટર બનવું હોય તો નિશાળે જવું પડે ને, સાયન્સ કરવું પડે ને. ઘરે બેઠા તમે અભ્યાસ ગમે તેટલો કરો, તમને સરકાર ન ખરીદે, એનું સાયન્સ આવે. સાયન્સ કરવું પડે, તેનો અભ્યાસ કરવો પડે, નિશાળે જવું પડે. જ્યારે નિશાળમાં જાઓ ત્યારે હાજરી પત્રક બોલે, 360 હાજરી ભરીશ. એવું તમારે 18 વર્ષ ભણતર કરવું પડે અને તમને પૂરી ટકાવારી મળે ત્યારે તમે અહીંયા ઇન્ટરવ્યૂ આપો, પછી અહીંયા પાસ થાય, પછી સરકાર તમને ખરીદે. અભિયસ તમારું ઇન્ટરવ્યૂ બોલે છે, અભિયસ કરી દે એમ સરકાર કરી દે. એમ જો અભિયસ થાવ તો મારો સાહેબ સતગુરુ મહારાજ બાઈ પકડે છે. સર્વેમાંથી મુક્તિ મેળવી લ્યો. જન્માતી દી કાંઈ નતા લાવ્યા, નંગા દેહે જન્માતા, અને જવાનું છે તે દી ઈ જ તલાબતી જવાનું છે, કાંઈ લઈને નથી જવાનું. યાદ રાખજો, આપણી માતાએ સર્વેને જન્મ દીધો છે અને સર્વેને ગુણ અને ગુણનો પદાર્થ આપણી માના ઉદરમાંથી મળેલો છે. અને આ જે ગુણ રહ્યો એ સતગુરુ મહારાજના શરણમાંથી મળે છે. માં આપણને સુવરાવી દે, જમાડી દે અને સર્વે સારા સકળ ગગન સંસારની ભાન કરાવે, પણ સતગુરુ મહારાજના શરણે માં નો પહોંચાડી શકે. સતગુરુ મહારાજના શરણે એ પરમ પ્રતાપી મહાન પુરુષ અમરિયનાદિ પ્રેમ પુરુષના શરણે જવું હોય તો સતગુરુ મહારાજનું શરણ લેવું પડે. અને સતગુરુ મહારાજનું શરણ લેવી ત્યારે એક પદ નક્કી કરવું પડે છે. પદ લીધા વગર નક્કી નહીં થાય. ગમે તે પદ તમે નક્કી કરો પણ માથે ગુરુ હોવો જોઈએ.
મંદિરે જાઓ રોજ, ઈ ક્રમ કરો, ઈ એક પદ છે તમારું, પણ અહીંયા તમે પામશો નહીં. સતગુરુ મહારાજના શરણે જાઓ અને ઈ પદ નક્કી કરો. એટલે સંતોએ કીધું કે નિરખી પદ કરજે, નિર્વાણ અનુભવ કરજે, પછી ઉગે અનુભવ ભાણ બ્રહ્મા ભળજે, તારા આવ્યા ઘમંડ મટી જાય. તો સંતોએ હાવ મસ્તું આપણને નથી ભલામણ કરી. આપણા માત પિતા આપણને ભલામણ ન કરે, માત પિતા આપણને બાંય જાલી પકડી પાયે બેસાડીને ઉપદેશ કરે, અસંભવની વાત છે. સતગુરુ મહારાજ જ કરી શકે, એની શક્તિ છે. નિરખી પદ કરીને નિર્વાણ અનુભવ કરજે, પછી ઉગે અનુભવ ભાણ બ્રહ્મા ભળજે, તારા આવ્યા ઘમંડ મટી જાય. અનુભવ ભાણ જ્યારે ઉગે, આકાશને માર્ગે સૂર્ય જ્યારે પ્રગટ થાય, એવો તમારા જીવનની અંદર એક ભાણ પ્રગટ થાય અનુભવ, ત્યારે તમે આ નક્કી કરી શકો. પણ ક્યારે થાય? શબ્દ ધૂન મહાસુન જાગે, પિંડ બ્રહ્માંડ કી પાર, સત્રીસ વાજા સુર મિલાવે, નાસે નુરત સુરત દોનું નાર, ધ્યાન એનું ધરજે, પછી આ અખંડ ધામ ઓળખાય. આને ઓળખવું હોય તો ગુરુ મહારાજના શરણે જવું જ પડે, જવું પડે ને જવું પડે, એને આનું શરણ લેવું પડે, પછી આ ધામ ઓળખાય. ચાર ધામની જાત્રા કરીએ ત્યાં તમને આ ધામ નહીં ઓળખાય, ત્યાં એ ધામ જ નથી. કારણ કે માત પિતાના દિલને હંમેશા દુભિયા કર્યા, તો ચાર ધામની જાત્રા કરીએ ભાઈ, તેથી શું વળ્યું? પણ ના, ત્યાં ક્યાંય નહીં ભગવાન મળે અને આ ધામની ઓળખાણ નહીં થાય. આ શબ્દ ધૂન જાગે, પિંડ બ્રહ્માંડ કી પાર, તો સત્રીસ વાજા સુર મિલાવે ને નાસે નુરત સુરત દોનું નાર, પછી આ અખંડ ધામ. પછી આગળ મારા વાલા સંતોએ બહુ મહાન રચના રચી કીધું છે આપણને. એમને બહુ મહાન કાવ્ય કીધું છે. શું કરવા? આપણો જન્મારો સફળ કરવા માટે. એમને તો સફળ કરીને વયા ગયા એમનો, પણ આપણને સફળતા મેળવવા માટે સદગુરુ મહારાજના શરણે પરમધામ પહોંચવા માટે સંતોએ મહેનત કરી અને તેની અદાલત મૂડી અહીં મેકતા ગયા છે. કેવું કીધું? ગગન ગાજે નોબત વાગે અનહદ અપરંપાર, હરદમ હરદમ તારી દુવાયું હાલે વીજ કરે સમકાર, લેરી એની લેજે પછી વસ્તુ વાદળ વરસાદ. પછી આ ઓટોમેટિક ઈશ્વરીય કૃપા થાય, પછી જ્ઞાનનો ધોધ વહે, આકાશ માર્ગેથી ઝરતી અમૃત વાણી આપના મુખમાં પરિવર્તન કરી જાય. આ સતગુરુ મહારાજનો પ્રતાપ. એટલે કીધું ગગન ગાજે નોબત વાગે, આકાશમાં મેઘની ગર્જના થાય ને એવી આમાં ગર્જના થાય. ગગન ગાજે ને નોબત વાગે અનહદ અપરંપાર, હરદમ હરદમ શ્વાસે શ્વાસે તમારી દુવાયું હાલે, આમાંનું દુઃખ દૂર થઈ જાય એવી તમારી દુવાયું હાલે, વીજળી જેવી સમકાર થાય.
પછી વસ્તુ વાદળ વરસે. કેમ ગગનમાંથી પાણી પડે? ત્યાં તળાવ નથી, ક્યાંથી પાણી આવે છે ને પાણી અહીં કેટલું અથાગ ઠલવી દે છે, જળ દેખાતું નથી બાપ. એ એની કળા છે. કેમ આમાં બેઠો છે એ એની કળાથી બોલી રહ્યા છીએ આપણે, અને બેઠા છીએ તો એની કળાથી. પછી શું કીધું સંતોએ? પછી આગળ બતાવ્યું કે બેહદ સડી તારી બ્રહ્મ ઘટાવો, ઘન ઘોર હુવા ઘન તાર. બેહદ સડી ગઈ તમારી બ્રહ્મ ઘટાવો, તમારા નામની રોશની લાગી ગઈ, તમારા નામની ઘટા વાદળ ઘટા જમી સવાઈ ગયું વાદળ તમારા નામની કીર્તિનો. પંડિત પોથી બાંચતા પણ પોતાના ભાગ્યના ભેદ ખોલતા. અરે પાયા નહીં પરમાત્મા તો પંડિત હુવા તો ક્યાં હુવા. પંડિત ભલે પોથીઓ વાંચીને થાકી જાય, એમાં મારો સાહેબ સતગુરુ નથી, એમાં ઈશ્વર નથી. અરે બાદશાહ નહીં આપણા કરમ, તો પંડિતને કાગી ક્યાં હુવા. અચ્છા કર્મ કરો, આપણા કર્મની રોશની લાગી જાય. આપણા કર્મથી આગળ ખુશ નથી. એટલે સંતોએ કીધું અચ્છા કર્મ કરો. કર્મ કરે એ સચ્ચી બાત હૈ, બિના કર્મ કુછ નહીં. જો વિધાતા ને લેખ લખ્યા તો કોઈ નો ઉસકો મિટા શકે. કર્મની વાત છે. અચ્છા કર્મ કરો, બુરા છોડી દો. અરે બુરી દ્રષ્ટિ છોડી દો, બુરી નજર છોડી દો. આ રેઢિયાર ઢોર જેવી નજર છે દ્રષ્ટિ, એને નાથ મોરો નાખી દો કે કુસંગ ને કુમાર્ગે આપણી દ્રષ્ટિ ન જ આવી જોઈએ. આપણા મુખમાંથી અશબ્દ ઓસરવો ન પડે, ત્યાં સીલ લાગી જવું પડે. એટલે સંતોએ કીધું બાહિર ભીતર નિરંતર સળંગ સૂતર તાર, બેઠો છે દેહની બાર દીદાર, દર્શન કરજે સુરત શબ્દમાં સમાય. સુરતા અને શબ્દની માલિપા ઈશ્વર સાજોગ બેઠો છે, બેઠો છે, બેઠો છે. બાકી ઈશ્વરને દેહ પિંડ નથી, શબ્દની અંદર છે. શબ્દ ઈશ્વર છે, શબ્દ સંત છે. શબ્દ યહી સર્વશ્રેષ્ઠ માન, સર્વોપરી સત્પુરુષ હે, સબકે જીવન આપ, પ્રથમ વંદના તાહી કો સબ પાપ હોત નાશ. હે ઈશ્વર, તારી અજબ કળા કોઈ માનવીથી ટળી ન જાય. અરે સર્વોપરી સત્પુરુષ, આ સૃષ્ટિનો સર્જનહાર, ઉપકાર તારા અનેક છે તન હું વંદુ વારંવાર.
અરે અગન તપાવે શીતળ જલ કો. અગ્નિ ગમે એવું શીતળ જલ હોય એને તપાવી દે. અગન તપાવે શીતલ જલ કો, સુમિરન તપાવે યા શીત કો. સતગુરુ શરણે દાસ સહો કહે, આત્મ જગાવે ઈશ્વર કો. જ્યાં સુધી તમે આત્માનું ચિતવન નહીં કરો, આત્માનું મનોમંથન નહીં કરો, આત્માની તમારી તમે ઓળખાણ નહીં કરો, ત્યાં સુધી પ્રભુના પદને કોઈ પણ પામી નહીં શકે. ઘણું ઘણું કીધું, મારે ગળાની થોડીક તકલીફ, મારો હાથ ભરડી જાય છે. આ મારી વાણીને વિરામ આપું, પછી સમય આવે આપણે આપશું.